સભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની Atmanirbhar Bharat Har Ghar Swadeshi Vocal for Localની રાષ્ટ્રીય ટીમમાં નિયુક્તિ કરાઈ. ભાજપ રાષ્ટ્રીય સંગઠન દ્વારા ધવલભાઈ પટેલને ઉત્તર પૂર્વના ૭ રાજ્યોના પ્રભારી તરીકેની વિશેષ જવાબદારી સોંપવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘદ્રષ્ટિ અને માર્ગદર્શન હેઠળ આત્મનિર્ભર ભારતના નેજા હેઠળ Har Ghar Swadeshi અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના માર્ગદર્શન હેઠળ દિલ્હી ખાતે એક અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં યુવા, શિક્ષિત અને સતત લોક સંપર્કમાં રહી સાંસદ તરીકે સફળ કામગીરી કરનાર લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની રાષ્ટ્રીય ટીમમાં નિમણૂક કરવામાં આવી હતી અને ધવલભાઈ ઉત્તર પૂર્વના ૭ રાજ્યોના પ્રભારી તરીકેની વિશેષ જવાબદારી સોંપવામાં આવતા વલસાડ, ડાંગ, નવસારીના કાર્યકરોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. દેશના રાષ્ટ્રપિતા સ્વર્ગીય મહાત્મા ગાંધીજી દ્વારા આઝાદીની ચળવળ દરમિયાન સ્વદેશી અપનાવવાની ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેને અનુસરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા Atmanirbhar Bharat નેજા હેઠળ Har Ghar Swadeshi લોકલ ફોર વોકલ અભિયાન અંતર્ગત દેશમાં સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ વધારવા, સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા અને નાના મોટા વેપારીઓને મજબૂત બનાવી વધુ સશક્ત કરવાના હેતુસર આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની રાષ્ટ્રીય ટીમમાં નિમણૂક કરવામાં આવી છે. આ સાથે જ ધવલભાઈને રાષ્ટ્રીય સંગઠન દ્વારા ઉત્તર પૂર્વના ૭ રાજ્યોના પ્રભારી તરીકેની વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે.